જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે ખેતર શણગારવાનું ચાલુ કરી દીધું.
હમ <laughs> જીરું જીરું
આપણે ઝીણું ઝીણું જીરું અને ધાણા વાવ્યા, એમાં ચકલી કાપી નાખે ઉગ્યા એટલે. તો આપણે ચકલી ભગાડવા માટે આપણે આ નવો આઈડિયો ગોત્યો છે. નવો નથી, જૂનો જ છે, પણ આવી રીતે આપણે કલર કલરના બધા ખોલવાના છે. તો ચાલો આપણે બધા એકવાર બાંધી લેવાના છે આવી રીતના. જો આટલા બંધાઈ ગયા, આટલા બધા બાંધી લીધા. હવે આટલા આજે પડ્યા બધા બંધાઈ જાય પછી આપણે ખોડવા જઈશું.
હમ
આવી રીતે આપણે આમ ખોડી દેવાના છે બધા પારે પારે. તો આપણે બાંધી લઈએ આવી રીતના.
અને અમારે આ દીકરીનો આજ બર્થડે છે, તે આજે અમે આ બર્થડે બનાવી છે.
આખું ખેતર ડેકોરેશન કરી આપણે હેપી બર્થડે નો ખેતરમાં ડેકોરેશન ચાલુ કરી દીધું છે.
<laughs> હમ આખું ખેતરને ડેકોરેશન કરી. જોઈ લ્યો, કામકાજ ચાલુ છે. જો ઉની કોરે આમ ખોડાય, ઓ જાડા મોટા દેખાય હો,
આમ દેખાડો, આમ.
તડકો હે, તડકો.
મેં ખોયડા યા દેખાડો.
દેખાણા દેખાણા. જો આમ જવું જોણી જા પતંગિયા બધા ખોડી દીધા. આની આ સાઈડ તો ખોડાઈ ગયા અને પાડોમાં અલર પણ ચાલુ છે હજી. અને આ મોટું મોટું છે એ જીરું નથી, <laughs> એ જુવાર ઉગી ગયેલી છે. જીરું તો હજી માંડ માંડ દેખાય છે. તો ચાલો આપણે એ પટ્ટા બધા બાંધી લઈએ. મિત્રો, પટ્ટો ઉડી ગયો કાં લે તો.
તો ચાલો મિત્રો, જો બધી કોર બંધાઈ ગયા છે. બહુ ઘાટા નથી બાંધ્યા, પારવા પારવા જેવું બંધાણા. અને આ એટલા હું લઈને જાઉં છું. તો જોઈ શકો છો, આપણે એટલા બધા થઈ ગયા, જઈએ બાંધવા. તો આપણે ધાણામાં પાણી પણ ચાલુ છે. હા હા, તો બધામાં ખોડાઈ ગયા આપણે. હવે થોડાક જ રહ્યા બાકી. ઓલી કોઈ જીરું છે, એમાં પણ ખોડાઈ ગયા, આ બાજુ પણ.
આપણે એટલા અહીંયા રાખી દઈએ બધા કરીને પછી આપણે ખોડવાનું છે. તો આવી રીતે આપણે પારે ખોડી દઈશું, થોડોક વજન દઈ દઈએ. આપણા મિત્તલબેન વારે છે પાણી ધાણામાં, આપણે ત્રીજું પાણી ચાલુ કરી દીધું. તો એટલું પાર્યું પીધું. આપણે બધા શિયાર પાર્યા છે, તો બીજી મોટર પણ ચાલુ કરવાની છે. તો મિત્તલબેન બહુ ઠાઠે પાણી ભરાવા દેજો માં. તો ધાણા પણ ઉગી ગયા, ક્યાંક ક્યાંક ધાણા પણ ઉગવા માંડ્યા. હવે મિત્તલબેન નાકું વારે કડકડતી ઠંડીનું પાણી નાખું ટૂંકું રખાય, પાછું વારવું હલવું પડે.
હજી પાણી ચાલુ કરવાનું.
ક્યાં ધાણામાં ધાણામાં ફૂલ આવી જાય તલકમાં ચાલુ કરવું પડે. પાવડો એ ઉપડતો નથી, પગ કોરથી લઈ લે. વૈરું તો ખરી નાખું
કારીગર હું ગમે એવું વારી લઉં. પેલા કાંઈ નહીં તો હું બેસી જાઉં.
ના વરની આડી બેસી જાય છે, ભલે ટાઈપની બરફ થઈ જાય.
થોડાક.